નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો જોરદાર બેટિંગ બાદ રાજ્યમાં મેઘરાજાએ હાલ થોડો વિરામ લીધો હોય તેવું મિત્રો લાગી રહ્યું છે. જોકે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ફરી એક વખત ધોધમાર વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો રાજસ્થાનના આસપાસ વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો ભારે વરસાદથી પવન પણ ફૂંકાશે તેવી પણ મિત્રો આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વીમો નથી મળ્યો તેવા મિત્રો આક્ષેપો જોવા મળી રહ્યા છે. ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા મિત્રો આક્ષેપો કરવામાં આવ્યા હતા કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓ ખેડૂતોના મિત્રો હકના પાંત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયા વીમા કંપનીઓ મિત્રો ચાવ કરી ગઈ છે. અને આજે મિત્રો વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતના વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં મિત્રો જોવા મળી રહી છે. આજે કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમ દર ઊંચા આવવાથી મિત્રો ત્રણ વર્ષથી આ યોજના બંધ છે. એટલે કે મિત્રો ખેડૂતોને ફસલ વીમા યોજના હેઠળ મિત્રો આઠ વર્ષમાં પાંત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયા આપવામાં આવે છે, તે આપવામાં નથી આવ્યા. મિત્રો કોંગ્રેસ દ્વારા એવા આક્ષેપો કરીને કહેવામાં મિત્રો આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને અઢારમો હપ્તો ક્યારે મળશે? તો પીએમ કિસાનના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર થયો છે. હવે લાભાર્થીઓ Pm kisan પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે મિત્રો અપડેટ કરી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજના આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો મિત્રો નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમય મિત્રો આવી શકે છે. એટલે કે મિત્રો ઓગસ્ટથી નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમય મિત્રો આવી શકે છે. સરકાર દ્વારા મિત્રો તેની તારીખની કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ યોજનાનો મિત્રો સત્તરમો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે અઢાર જૂને મિત્રો બહાર પાડવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં મિત્રો દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયાની રકમ સીધી મિત્રો પહોંચી ચૂકી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મિત્રો આવ્યા મહત્વના સમાચાર. તો દેવા માફ કરવાને લઈ સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે મિત્રો ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન થયું હતું અને ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી મિત્રો ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા માટે માટે દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ થતા નથી? જ્યારે મિત્રો આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપ સરકારની ભાજપની મિત્રો સરકાર બની છે, જેને મિત્રો ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં મિત્રો આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના મિત્રો બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં મંકીપોક્સનો પ્રથમ શંકાસ્પદ મિત્રો કેસ નોંધાયો. તો મિત્રો ભારતમાં એક્સપોક્સનો પ્રથમ મિત્રો શંકાસ્પદ કેસ નોંધાયો છે, જેમાં મિત્રો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય એલર્ટ બન્યું છે. દેશમાંથી મિત્રો પરત ફરેલા એમપોક્સ એટલે કે વાયરલથી મિત્રો પીડિત વ્યક્તિને હોસ્પિટલમાં મિત્રો આઇસોલેશનમાં રાખવામાં આવ્યો છે. ચેપની મિત્રો પુષ્ટિ પણ કરવામાં માટે નમૂનાઓનું મિત્રો પરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. સ્વાસ્થ્ય મંત્રાલય મિત્રો એક નિવેદન જાહેર કરી રહ્યું છે કે ચિંતા કરવાની પણ અત્યારે કોઈ જરૂર નથી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જેમાં મિત્રો ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓમાં મિત્રો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહિત આપવા માટે આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર મિત્રો પાંચ હજાર રૂપિયાની સહાય આપશે. જાહેરાત અનુસાર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે મિત્રો આ સહાયનો લાભ મળશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી જતા યાત્રાળુઓ માટે મિત્રો રાહતભર્યો નિર્ણય કરવામાં મિત્રો આવ્યો છે, જેમાં મિત્રો અંબાજીમાં દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાદરવી પૂનમના મેળાને લઈ નિર્ણય કરવામાં આવ્યો છે. અંબાજી ગબ્બર પર્વતની સીડીઓ યાત્રિકો માટે ફરી મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે અને ગબ્બર પર્વતના મિત્રો રિનોવેશન બાદ ઉતરવાની સીડી ફરી મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. મેળામાં મિત્રો યાત્રિકોને ઘસારાને લઈ નિર્ણય મિત્રો મોટો કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં મિત્રો હવે ધજા ચડાવવાનો ચાર્જ લાગશે. અંબાજી મંદિરમાં ધજાના ચડાવવામાં મિત્રો નિયમો તેના બદલાઈ ગયા છે. મિત્રો એક ઓગસ્ટથી ધજા ચડાવવાનો ચાર્જ લાગુ કરવામાં આવી ગયો છે. માઈ ભક્તો અંબાજી મંદિરના ટ્રસ્ટમાં રકમ જમા કરાવ્યા બાદ જ મિત્રો હવે ધજા ચડાવી શકશે. તે સાથે જ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મિત્રો અલગ અલગ ધજાઓના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જેની મિત્રો વાત કરીએ તો છ, સાત અને નવ અને મિત્રો અગિયાર મીટરની ધજાઓના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે ધજાના ભાવની મિત્રો વાત કરીએ તો એકવીસો, પચીસો અને એકત્રીસો અને મિત્રો એકાવનસો ભાવ નક્કી કરવામાં આવ્યા છે. હાલમાં મિત્રો થોડા સમય જે ભક્તો ધજા લઈને આવશે તેઓ ટ્રસ્ટની ઓફિસમાં નોંધણી કરાવીને નેમિનેશન ચાર્જ આપીને મિત્રો ધજા ચડાવી શકશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પાંચ રૂપિયામાં મળશે મકાન. મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજના હેઠળ મિત્રો પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને મિત્રો આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી મિત્રો ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે મિત્રો, જેમાં છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્રણ મોટા શહેરોમાં મિત્રો પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ગુજરાતમાં સાત વર્ષમાં વાહન ચાલકોએ ચોવીસ હજાર કરોડ ટોલ ટેક્સ ચૂકવ્યો છે. જ્યારે મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન છસો ને બાવીસ કિલોમીટરમાં નેશનલ હાઈવેને નુકસાન થયું છે. જ્યારે મિત્રો બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ અને ચોવીસ દરમિયાન નેશનલ હાઈવેના રિપેરિંગ અને મેન્ટેનન્સના ખર્ચ પેટે ગુજરાતમાં મિત્રો મિત્રો તેરસો ને ચોત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો હતો તેવું મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની પેટર્ન શું છે, ચાલો મિત્રો જાણી લઈએ. વરસાદની પેટર્ન વિશે મિત્રો વાત કરતા ચિરાગ શાહે જણાવ્યું કે છેલ્લા સાત વર્ષમાં વાવાઝોડાની પેટર્ન બની હતી, જે અલનીનોની અસર હતી. વાવાઝોડાના લીધે ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડતો હતો તેનાથી આપણી વરસાદની ઘટ પણ પૂરી થઈ જતી હતી. વર્ષોથી બંગાળની ખાડીમાં પ્રેશર આપણે ત્યાં વરસાદ લાવે છે, તેમાં થોડા ઘણું આગળ પાછળ થતું હોય છે. આ વર્ષ અરબ સાગરમાં મિત્રો ત્રણ સિસ્ટમ બની હતી. મધ્યપ્રદેશ પાસે પણ આ એક સિસ્ટમ બની હતી. હવે આ ચાર પાંચ સિસ્ટમની વચ્ચે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વરસાદ પણ પડી ગયો છે, જ્યારે મિત્રો કેટલાક વિસ્તારો બાકાત પણ રહી ગયા છે. વૈજ્ઞાનિકોની મિત્રો દ્રષ્ટિએ કહેવામાં આવ્યું છે કે ક્લાઇમેટ પેટર્ન બદલાતી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો ચોમાસામાં ક્યારેક અરબી સમુદ્રમાં આટલી બધી સિસ્ટમ એક સાથે સક્રિય થતી નથી. ચોમાસાની મૂંઝવણભરી સ્થિતિ વિશે વાત કરતા તેમણે મિત્રો જણાવ્યું કે આપણે ત્યાં અડધું ચોમાસું બંગાળની ખાડીના કારણે આવે છે અને અડધું ચોમાસું અરબી સમુદ્રના કારણે અને સિસ્ટમોના કારણે જોતા હોઈએ છીએ. મિત્રો હાલમાં મિત્રો એવી મૂંઝવણ થઈ રહી છે કે જો દર વર્ષે આવી સિસ્ટમ સક્રિય થશે તો આપણે ચોક્કસથી કહી શકીશું કે ક્લાઇમેટ પેટર્ન ગ્લોબલ વોર્મિંગના કારણે બદલાઈ રહી છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે પેટ્રોલ અને ડીઝલમાં થોડીક મિત્રો રાહત. તો મિત્રો, રોજબરોજની ચીજ વસ્તુઓના સતત વધી રહેલા ભાવોને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં મિત્રો ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારાના કારણે જનતાને મિત્રો મોંઘવારીના વેડફા ફટકાનો મિત્રો સામનો કરવો પડ્યો હતો. આવી સ્થિતિમાં મિત્રો હવે સમાચાર એવા આવી રહ્યા છે કે એક ઓગસ્ટથી થતા દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. એવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે એક ઓગસ્ટથી પેટ્રોલ ત્રણ રૂપિયા અને ડીઝલ મિત્રો આઠ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થઈ જશે તેવા મિત્રો અત્યારે કોઈ પણ સમાચાર આવ્યા નથી. મિત્રો, એક ઓગસ્ટથી ઘણા નિયમોમાં ફેરફાર થયા છે, પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર મિત્રો થયો નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.